મધ્યપ્રદેશના પાટનગર ભોપાલમાં પટૌડી પરિવારની પંદર હજાર કરોડની સંપત્તિ હવે સરકારના કબજામાં જઈ શકે છે. શત્રુ સંપત્તિ અધિનિયમ હેઠળ આ સંપત્તિ સરકારની થઈ શકે છે. અહીં જણાવવાનું કે ભોપાલમાં ઐતિહાસિક રજવાડાઓની સંપત્તિઓ પર બે હજાર પંદરથી રોક લાગી હતી. હાઈકોર્ટે પટૌડી પરિવારને એપેલેટ ઓથોરિટીમાં પોતાનો પક્ષ રજૂ કરવા માટે સમય આપ્યો હતો, પરંતુ પટૌડી પરિવારે આપવામાં આવેલા સમયમાં પોતાનો પક્ષ રજૂ કર્યો નહીં. હવે પરિવાર પાસે આદેશને ડિવિઝન બેન્ચમાં પડકારવાનો વિકલ્પ છે. ભોપાલ રજવાડાની ઐતિહાસિક સંપત્તિઓ પર બે હજાર પંદરથી ચાલી રહેલા સ્ટેને હવે સમાપ્ત કરી દેવામાં આવ્યો છે. મધ્યપ્રદેશ હાઈકોર્ટે જંબુસરે શત્રુ સંપત્તિના કેસમાં અભિનેતા સૈફ અલી ખાન, માતા શર્મિલા ટાગોર, બહેન સોહા અલી ખાન અને સબા અલી ખાન તથા પટૌડીની બહેન સબીહા સુલતાનને નિર્દેશ આપ્યો છે કે તેઓ શત્રુ સંપત્તિ કેસમાં એપેલેટ ઓથોરિટી સમક્ષ પોતાનો પક્ષ રજૂ કરે. કોર્ટના આદેશ બાદ હવે આ કેસનો ઉકેલ આવી ગયો છે અને સ્ટે હટાવી લેવાયો છે. સ્ટે હટ્યા બાદ હવે સરકાર નવાબ પરિસરની સંપત્તિને શત્રુ સંપત્તિ અધિનિયમના દાયરામાં લાવીને બે હજાર પંદરના આદેશ હેઠળ પોતાની કસ્ટડીમાં લઈ શકે છે. અત્રે જણાવવાનું કે કેન્દ્ર સરકારે બે હજાર પંદરમાં એ સ્પષ્ટ કર્યું હતું કે નવાબ હમીદુલ્લાહ ખાનની સંપત્તિના કાયદેસર વારસદાર તેમની મોટી પુત્રી આબિદા હતા, જે પાકિસ્તાન જતા રહ્યા હતા. આથી આ સંપત્તિ શત્રુ સંપત્તિ કાયદા હેઠળ આવે છે. જો કે નવાબની બીજી પુત્રી સાજિદા સુલતાનના વંશજ જેમ કે સૈફ અલી ખાન અને શર્મિલા ટાગોર આ સંપત્તિ પર પોતાનો દાવો રજૂ કરી રહ્યા છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.